આમોદ તાલુકાના વાસણા મુકામે પાટણવાડીયા ઠાકોર સમાજના યુવાનો દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં અગિયાર જોડા હતા અને તેમના દ્વારા પ્રભુતામાં પગલાં પાડવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન નિમિત્તે ભરૂચ જિલ્લાના પાટણવાડીયા ઠાકોર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રભુતામાં પગલાં પાડનાર યુગલોને આશીર્વાદ આપ્યા હતા અને પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. આયોજકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા વાસણા ગામે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે અને અગિયાર જોડાવાના સમૂહ લગ્ન છે આજે. અને પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા સમાજને ફાલતુ ખર્ચાઓમાંથી બચવા માટે ને સમાજ આગળ વધે એટલા માટે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે અને આયોજન સફળપૂર્વક થશે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
આજ રોજ વાસણા ગામે આમોદ તાલુકા ઠાકોર સેના દ્વારા સુંદર મજાનું એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર અગિયાર જેટલા જોડાઓએ આ સમૂહ લગ્નની અંદર લાભ લીધો અને ઠાકોર સેનાના જે આયોજકો એમણે આ લગ્ન સમૂહ લગ્નની અંદર ખૂબ મજાનું સુંદર આયોજન કર્યું. સરસ મજાની તમામ પ્રકારની જે વ્યવસ્થા હોય એ તે કરવામાં આવી. તો આ ઠાકોર સેનાના તમામ આગેવાનોને, તમામ જે આયોજકો છે એને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવા ને આવા આયોજનો આ ઠાકોર સેના દ્વારા કરતા રહે અને આ સમાજ ખૂબ આગળ વધે અને ગુજરાતની પ્રગતિમાં આ પણ સેના, ઠાકોર સેનાની એનો લાભ સાથે રહી અને આ સેના ખૂબ આગળ વધે અને દેશમાં અને રાષ્ટ્રમાં આ ઠાકોર સેના નામ રોશન કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.